પાંચ દીકરીઓની હોવું કંઈ સહેલી વાત ન કહેવાય સૌથી વધારે મુશ્કેલી તો ત્યારે પડે જ્યારે પતિ જ દીકરીઓથી નફરત કરતો હોય પહેલી દીકરી જન્મી ત્યારે વાળાઓએ ખોટા મોટે અભિનંદન પાઠવ્યા હતા પણ એક પછી એક દીકરીઓના જન્મથી સાસરાવાળાઓએ મારું જીવું મુશ્કેલ કરી નાખ્યું હતું એ જમાનામાં હું જે ગામડામાં રહેતી હતી ત્યાં એક સ્ત્રીને માન સન્માન ત્યારે જ મળતા જ્યારે એ દીકરાની મા બને જ્યારે મારી ચોથી દીકરીનો જન્મ થયો ત્યારે મારા પતિએ તેનું મોઢું પણ ન જોયું અને મારા સાસુ મને દવાખાનામાં એકલી મૂકી ઘરે જતા રહ્યા જ્યારે મારી તબિયત ઠીક થઈ તો હું મારી ફૂલ જેવી દીકરીને લઈને ઘરે જવા નીકળી જ્યારે હું દવાખાનેની બહાર નીકળી તો એક ગરીબ સ્ત્રી બારે બેઠી હતી તે ત્યાં નાના રમકડાં વેચતી હતી હું તેની મદદ કરવાના હેતુથી તેની પાસે ગઈ અને તેની પાસેથી એક નાનું રમકડું લીધું તો તે ખુશ થઈ ગઈ અને મને આશીર્વાદ આપવા લાગી મેં કહ્યું બહેન આશીર્વાદ આપવા જ હોય તો મારી દીકરીઓને આપો કે તેમનું નસીબ સારું હોય મારા મોઢા ઉપર ઉદાસી જોઈને તે બોલી બેન તને શું તકલીફ છે ન ઈચ્છતા છતાં મેં મારી બધી તકલીફ તે સ્ત્રીને કહી દીધી તેણે મને દિલાસો આપ્યો અને કહ્યું તારી આ દીકરી થોડીવાર માટે મને આપી દે મેં પોતાની ભૂલ જેવી દીકરીને તે સ્ત્રીના ખોળામાં આપી દીધી મારી દીકરીને ખોળામાં લેતા જ તે કહેવા લાગી ચિંતા ન કર બેન એક દિવસ તારો પતિ તને જરૂર સમજશે ઘરે આવતા જ મારા ઉપર મુસીબત મુસીબતોના પહાડ તૂટી પડ્યા ઘરે મારું સ્વાગત મારા પતિએ મને થપ્પડ મારીને કર્યું સાસુએ મારી દીકરીને મારા હાથમાંથી જટીને પછાડતા હોય તેવી રીતે પલંગ ઉપર રાખી અને કામ કામોનું એક લાંબુ લિસ્ટ મારી સામે રાખી દીધું અને કહ્યું ફટાફટ ઘરના કામમાં લાગી જા મારી જેઠાણી જે ત્રણ દીકરાની મા હતી તે વાતે વાતે મારા પર રૂઆબ કરતી અને હું ચૂપચાપ રહીને સહન કરી લેતી જિંદગી ધીમે ધીમે આમ જ પસાર થવા લાગી મારી ફૂલ જેવી દીકરીઓને કે દાદીનો પ્રેમ મળ્યો નહીં ઘણી વાર હું વિચારતી કે દીકરી પણ ભગવાને જ બનાવી છે બધું ભગવાનના હાથમાં જ હોય છે તે ઈચ્છે તેને દીકરો આપે અને તે ઈચ્છે તેને દીકરી આપે તો પછી તેની જવાબદારી એક સ્ત્રીને કેમ ગણાવવામાં આવે છે ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને ફરી વખત હું ગર્ભવતી થઈ ચાર દીકરીઓ પછી હવે મારી પણ આશા હતી કે ભગવાન મને એક દીકરો આપે જેથી હું મારી મારા પતિ અને સાસુની ફરિયાદ દૂર કરી શકું જેમ જેમ મારી ડિલિવરીનો સમય નજીક આવવા લાગ્યો તેમ તેમ મારો ડર પણ વધવા લાગ્યો મારા પતિ કામકાજ માટે થઈને બીજા શહેરમાં રહેતા હતા આ વખતે તો તેમણે મને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું હતું કે જો આ વખતે પણ દીકરીનો જન્મ થયો તો હું તને છૂટાછેડ આપી દઈશ તેમની વાત સાંભળીને હું ખૂબ જ ડરી ગઈ હું મનમાં અને મનમાં રડતી હતી અને ભગવાનને પ્રાર્થના કરતી રહેતી પણ ભગવાને મારા નસીબમાં કદાચ હજુ દુઃખ લખ્યું હતું મને દુખાવો ઉપડ્યો અને મને દવાખાને દાખલ કરી મારી ડિલેવરી થઈ અને નર્સે મને કહ્યું અભિનંદન તમે એક દીકરીને જન્મ આપ્યો છે નર્સની વાત સાંભળીને મારી આંખમાં આંસુ આવી ગયા ફરી એક વખત હું અને મારી દીકરી વગર વાંકે સજા ભોગવીશ ભોગવીશું મને થયું કે મારા શ્વાસ રોકાઈ જાય અને હું આ મુસીબતમાંથી બચી જાઉં પણ એ શક્ય નહોતું મારી નાનકડી ઢીંગળી રોઈ રહી હતી હું પણ તેને ગળે લગાડીને રોવા લાગી મેં કહ્યું કદાચ તે બીજા કોઈને ઘરે જન્મ લીધો હોત તો સારું હોત હું તો ભગવાનની મરજીમાં રાજી હતી ભગવાનના આપેલા આ પાંચે ફૂલ મને મારા જીવથી પણ વધુ વહાલા હતા પણ હું મારા પતિ અને સાસુથી કંટાળી ગઈ હતી દવાખાનાની બારી બે બારે બેસેલી પેલી સ્ત્રીએ મારી હાલત જોઈને આ વખતે તેણે બાળકીને મારી પાસેથી માંગી નહીં પણ આશીર્વાદ આપતા કહ્યું ક્યારેય આશા છોડીશ નહીં જલ્દી જ સારા દિવસો આવશે મેં દુઃખ ભર્યા ઊંડા શ્વાસ ખેંચ્યા અને માથું લાવ્યું પછી ઘરે તરફ જવા ના નીકળી રાતના નવ વાગી ગયા હતા હું રિક્ષામાં બેસીને ઘરે જવા પહોંચી મારું શરીર ધ્રુજી રહ્યું હતું મેં હિંમત કરીને દરવાજો ખખડાવ્યો એક વખત બે વખત પણ એક કલાક નીકળી ગયા હોવા છતાં કોઈએ દરવાજો ખોલ્યો નહીં અંદરથી મારી દીકરીઓનો રડવાનો અવાજ આવી રહ્યો હતો અંધારું થઈ ગયો હતો પણ કોઈએ દરવાજો ખોલ્યો નહીં હું તે દરવાજાનો ટેકો લઈને બેસી ગઈ અને રડતી રહી અડધી રાતે મને દરવાજો ખોલવાનો અવાજ આવ્યો હું જલ્દી ઊભી થઈ ગઈ અને દરવાજો મારી મોટી દીકરીએ ખોલ્યો હતો હું તરત અંતર ગઈ અને તેને ગળે વળગાડીને રડવા લાગી હું નહોતી એટલે ખબર નહીં મારી દીકરીઓએ કેટલો દુઃખ સહન કર્યા હશે મારા પતિ સુતા હતા હું પોતાની પાંચમી દીકરીને લઈને રૂમમાં ગઈ અને સૂઈ ગઈ નબળાઈ અને થાકને લીધે જલ્દી જ મને ગાઢ અંદર આવી ગઈ મારી આંખ ત્યારે જ ખોલી જ્યારે મારા પતિની નિલેશે મને વાળથી ખેંચીને ઉઠાડી મેં પહેલી વખત એને આટલું ગુસ્સાવાળું રૂપ જોયું હતું મને ડર લાગવા લાગ્યો હતો એવું લાગી રહ્યું હતું કે જાણે તે મને મારી નાખશે તેનું આ રૂપ જોઈને હું ખૂબ જ ગભરાઈ ગઈ નિલેશ મને બહાર લઈ આવ્યા મારી દીકરીઓ આ બધું જોઈને રડવા લાગી અને મારા સાસુ તેમને ખીજાઈ રહ્યા ખીજાઈને ચૂપ કરાવી રહ્યા હતા નિલેશે કહ્યું કોના કહેવાતી તું આ ઘરમાં દાખલ થઈ મારા ઘરમાં દરવાજા તારા માટે બંધ થઈ ગયા છે પોતાની દીકરીઓને લે અને મારા ઘરમાંથી નીકળી જાય મારા સાસુ પણ મારી દીકરીઓને ધક્કા મારીને ઘરની બહાર કાઢવા લાગ્યા હું હાથ જોડીને તેમના પગમાં પડી ગયો અને કહ્યું આ મારું ઘર છે હું ક્યાંય નહીં જાઉં આખરે પાંચ દીકરીઓને લઈને હું ક્યાં જાત મા બાપ હતા નહીં અને એક ભાઈ હતો તે ક્યારેય સીધી રીતે વાત પણ કરતો ન હતો પછી તે મને પોતાના ઘરમાં કેવી રીતે રાખે નિલેશ મને ઘરમાંથી કાઢી મૂકી હતી હું મારી દીકરીઓ સાથે ત્યાં જ દેવ દરવાજા ઉપર બેઠી રહી થોડી પછી મારા સાસુની રાડ સાંભળી અને પછી નિલેશનો અવાજ સાંભળીને મને કંઈક દુર્ઘટના થઈ હોવાનો અહેસાસ થયો મારા સાસુનો પગ લપસી જવાના કારણે તે પડી ગયા હતા અને તેમના માથા પર જોરથી પટકાવવાને કારણે ખૂબ જ લોહી નીકળી રહ્યું હતું નિલેશ રડતા રડતા તેમને ડૉક્ટર પાસે લઈ ગયો પણ થોડા જ સમયમાં ખરાબ સમાચાર આવ્યા કે માથા પર લાગવાને કારણે મારા સાસુનું મૃત્યુ થઈ ગયું છે ભલે નિલેશ અને મારી સાસુએ મારી દીકરીઓને સાથે સારો વ્યવહાર કર્યો ન હતો પણ તે વખતે તેમને તકલીફમાં જોઈને હું ખૂબ જ દુઃખી થઈ ગઈ બધા સગાવાલા મારા સાસુને જોવા મારા ઘરે આવવા લાગ્યા એટલે નિલેશે ફરી મને ઘરેથી જવાની વાત કરી નહીં ધીમે ધીમે સમય થતો ગયો અને નિલેશનો વ્યવહાર પણ મારી સાથે પહેલાં કરતાં થોડો સારો થતો ગયો ક્યારેક ક્યારેક જરૂરત પડે ત્યારે તે મારી સાથે વાત પણ કરી લેતા પણ પોતાની દીકરીઓને તો એ એક નજર જોતા પણ નહીં મેં નોટ કર્યું હતું કે તે બીજી સીવમાં વધારે રસ લેવા લાગ્યા હતા હવે મારા માથા ઉપર બીજો ખતરો મંડરાવા લાગ્યો હતો મને ડર હતો કે દીકરાની ચાહમાં નિદેશ ક્યાંય બીજા લગ્ન કરી ના લે દિવસેને દિવસે મારો આ ડર વધતો જતો હતો અને પછી એક દિવસ મારો આ ડર સાચો સાબિત થયો નિલેશ મારી પાસે આવ્યો અને કહ્યું મમ્મીને ગયે ત્રણ મહિના થઈ ગયા છે અને હું કામે જતાં પહેલાં બીજા લગ્ન કરવા માગું છું કેમ કે તું આ દીકરીઓ પેદા કરવાનું મશીન બની ગઈ છે દીકરાની આસ લઈને મારી મા પણ દુનિયામાંથી જતી રહી નિલેશની આ વાત સાંભળી મારું લોહી ઉકળવા લાગ્યું જિંદગીમાં પહેલાં કંઈ ઓછી મુસીબત તો હતી કે હવે નિલેશ મારી સોતનને મારા સાથે બેસાડવા માંગતો હતો હું એમને સમજાવવા લાગી પણ તે ઊંઘ ઊંઘા વિચાર રાખવા વાળો માણસ મારી વાત ક્યાંથી સાંભળે તે રાતે હું ખૂબ જ રડી અને મને મારી જિંદગી એક બોજ લાગવા લાગી મનમાં થયું કે દુનિયાથી પોતાની આઝાદી આઝાદ કરી લઉં પણ જ્યારે મારી દીકરીઓનો વિચાર આવતો તો પછી મારા આ વિચારને હું ભૂલી જતી સવારે ઉઠી તો મારું આખું શરીર તાવથી તપી રહ્યું હતું પહેલાં તો નિલેશ કંઈ ધ્યાન દીધું નહીં પણ જ્યારે તબિયત વધારે બગડવા લાગી તો નિલેશ મને ડૉક્ટર પાસે લઈ ગયા મને ત્યારે ખૂબ નવાઈ લાગી જ્યારે ડૉક્ટરે કહ્યું કે હું ગર્ભવતી છું આ સાંભળ્યું હું ખુશ થઈ નહીં ઉલટાનું મારી ચિંતા વધી ગઈ નિલેશને આજે મુંબઈ જવાનું હતું જ્યારે એણે આ સમાચાર સાંભળ્યા તો તે ચૂપચાપ મને ઘરે લઈ આવ્યા અને ગુસ્સેથી મને કહ્યું કે આ વખતે દીકરો આવ્યો તો ઠીક પણ જો દીકરી આવી તો મારે તેને જોવી જ નથી તેને ગમે તે નાખી આવજે પણ આ ઘરમાં લઈને ન આવતી જો મારી વાત ન માની તો તને અને તારી પાંચે દીકરીઓને એવી જગ્યાએ મોકલી દઈશ જ્યાંથી તને ક્યારેય પાછા નહીં આવી શકો નિલેશની વાત સાંભળીને હું ધ્રુજી ગઈ નિલેશ મને ધમકી આપીને મુંબઈ જતા રહ્યા અને હું પોતાના દિવસો ડરી ડરીને પસાર કરવા લાગી જેમ જેમ નિલેવરીનો સમય આવતો જતો હતો તેમ તેમ મારા હૃદયના ધબકારા વધતા જતા હતા મારા ઘરમાં છઠ્ઠી દીકરીઓ આવવાનો મતલબ મારે પાંચેય દીકરીઓ અને મારા માટે મુસીબત હું ભગવાનથી એ જ પ્રાર્થના કરી રહી હતી કે ભગવાન આ વખતે મને દીકરો જ આપજો અને મારા પર અને મારી દીકરીઓ પર દયા કરજો જો મને હવે છઠ્ઠી દીકરી આવી તો હું એ નાનકડા જીવને ના મારવાનું વિચારી શકું કે ના તેને અનાથની જેમ જ્યાં ત્યાં મૂકી શકું ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને મારા નવ મહિના પૂરા થઈ ગયા પરિવાર હું દવાખાને દાખલ થઈ છેલ્લે ઘડી સુધી ભગવાન પાસે દીકરાની માંગ કરી રહી હતી પણ ભગવાનની મરજી કંઈક બીજી જ હતી ભગવાને આ વખતે પણ મને દીકરી જ આપી નિલેશનનો વારંવાર ફોન આવી રહ્યો હતો પણ હું તેનો ફોન કાપી નાખતી હતી કેમકે હું એને શું જવાબ આપતી કે તમે છઠ દીકરીના બાપ બની ગયા છો હું મારી જન્મેલી દીકરીને છાતી સરસી ચાપીને રડી રહી હતી હું એને મારવાનો વિશે વિચાર પણ કરી શકતી નહોતી અને નિદેશને બતાવી પણ શકતી નહોતી ને ફરી દીકરીનો જન્મ થયો છે હું કોઈ વચ્ચેનો રસ્તો વિચારવા લાગી અને પછી મેં એક નિર્ણય લીધો તબિયત થોડી બરાબર થઈ એટલે હું દવાખાનામાંથી નીકળી અને દવાખાનાની બહાર બેસેલ પેલી સ્ત્રી પાસે ગઈ હું તેનો હાથ પકડીને જરા સાડમાં લઈ ગઈ તે બિચારી ગરીબ સ્ત્રી આવી રીતના મને જોઈને ખૂબ જ ગભરાઈ ગઈ પછી મેં તેના કાનમાં કંઈક કહ્યું મારી વાત સાંભળીને તે હેરાન હેરાન થઈ ગઈ પણ તે મારી વાત સમજી ગઈ અને મારી દીકરીને પોતાના ખોળામાં લઈ લીધી જ્યારે તેણે મારી દીકરીને લઈ લીધી ત્યારે મારા હૃદયના હજારો ટુકડા થઈ ગયા કાળજા ઉપર પથ્થર રાખીને મેં મારા કાળજાનો ટુકડો તે ગરીબ સ્ત્રીના ખોળામાં આપી દીધો આંખોમાં આંસુ સાથે હું ઘર તરફ જવાના નીકળી મેં વિચારી લીધું હતું કે નિલેશ કહીશ કે એક દીકરીનો જન્મ થયો હતો પણ જન્મના થોડા સમય પછી જ તે મરી ગઈ હું ઘરે પહોંચી જ હતી કે નિલેશનો ફોન આવ્યો મેં ફોન ઉપાડ્યો અને કહ્યું કે મેં એક દીકરીનો જન્મ આપ્યો હતો પણ મારી વાત હજી પૂરી થઈ નહોતી કે નિલેશે ફોન કાપી નાખ્યો મેં ફરી તેને ફોન કર્યો પણ નિલેશ મારો ફોન ઉપાડતો નહોતો હું વારંવાર ફોન કરતી રહી અને તે વારંવાર કાપતો જતો હતો હું મારી દીકરીઓને ચોંટીને રડીતી હતી સમય ધીરે ધીરે પસાર થવા લાગ્યો અને પછી એક વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ પૂરા અઢાર વર્ષ નીકળી ગયા પણ નિલેશ અમારા કોઈ ખબર અંતર કે હાલ પૂછ્યા નહોતા ઘરમાં જેટલી જમાપુંજી હતી ધીમે ધીમે તે પતિ ખતમ થઈ ગઈ હતી અને અમારા ભૂખ્યા રહેવાના દિશા આવી ગયા હતા મજબૂર થઈને મેં આજુબાજુના ઘરોમાં જઈને સફાઈનું કામ કરવાનું ચાલુ કર્યું અને એવી રીતે હું પોતાનું અને મારી દીકરીઓનું પેટ ભરવા લાગી જેમ તેમ કરીને મેં મારી ત્રણ દીકરીઓના લગ્ન પણ કરાવી દીધા મારી બે દીકરી હજુ મારી પાસે હતી હવે તો મને નિલેશને આવવાના પણ આશા નહોતી પણ ફરી જીવનમાં એક તોફાન આવ્યું એક દિવસ હું ઘરમાં કામ કરી રહી હતી ત્યારે દરવાજો વખડ્યા મેં દરવાજો ખોલ્યો તો સામે નિલેશ ઊભો હતો અઢાર વર્ષ પછી તે ફરી મારી જિંદગી આવ્યો હતો જેવી પણ હતી પણ જિંદગી આરામથી પસાર થઈ રહી હતી તે સહેજ ગયો હું એકદમ હેરાન ઊભી રહી ગઈ અને તેને જોતી રહી ગઈ મારી નાની દીકરીઓને તો કદાચ ખબર પણ નહોતી કે આ એમનો બાપ છે મેં તેમને જણાવ્યું પણ તેમને કોઈ ખાસ પ્રતિક્રિયા આપી નહીં અને રૂમમાં જતી રહી નિલેશને કંઈ ફરક પડ્યો નહીં મને હેરાન જોઈને બોલ્યો હવે હું અહીં જ રહીશ પણ એમાં તો કંઈ ખુશ ન થતી હું અહીં બે મહિનાથી આવેલો છું અને મેં પોતાના માટે છોકરી પણ પસંદ કરી છે અને જલ્દી જ તેમના તેનાથી લગ્ન કરવાનો છું નિલેશની વાત સાંભળી મને જરાય નવાઈ ના લાગી મેં તો ક્યારનું માની લીધું હતું કે નિલેશ બીજા લગ્ન કરી લીધા છે પણ આંખોમાં આંસુ જરૂર આવી ગયા એમ વિચારીને કે જ્યારે નિલેશને બીજા લગ્ન જ કરવાના હતા તો મારી જિંદગીમાં આવવાની જરૂર શું હતી મેં તો ક્યારની એના વિના જીવવાની આદત પાડી લીધી હતી નિલેશ ફ્રેશ થઈને રૂમમાં આરામ કરવા જતો રહ્યો અને હું ત્યાં જ બેઠી રહી અને વિચારવા લાગી કે નિલેશે એકવાર પણ મને પૂછ્યું નહીં કે તે અઢાર વર્ષ એકલી એક કેમ વિતાવ્યા આપણી દીકરીઓ કેમ છે એકવાર મારાથી વાત કરવાની પણ તેને જરૂરત ન લાગી નિલેશે કહ્યું કે તેણે એક છોકરીને પસંદ કરી લીધી છે અને જલ્દી તેનાથી લગ્ન કરવાનો છે કાલે જ તેની મા પોતાની દીકરીને લઈને અમારા ઘરે આવવાની છે અને કાલે જ તે લગ્ન કરી લેશે પંડિતને પહેલેથી જ કહી દીધું છે એટલે કાલે તો બધી તૈયારીઓ કરી રાખજે હું મનમાને મરમાં રડતી રહી આંસુ પીતી રહી અને નિલેશના લગ્નની તૈયારીઓ કરવા લાગી બીજા દિવસે હું ઉઠી અને ઘરની સાફ સફાઈ કરવા લાગી નિલેશ માટે નાસ્તો બનાવ્યો અને તેને ઉઠાડ્યો તેણે નાસ્તો કર્યો અને પોતાની એક પણ દીકરી વિશે કંઈ પૂછ્યું નહીં તેને કહ્યું કે બપોર સુધીમાં મા દીકરી ઘરે આવવાના છે તો બધી તૈયારીઓ કરી રાખજે પંડિતજી થોડીક વારમાં જ આવવાના છે મારા પર હુકમ ચલાવીને નિલેશ જતો રહ્યો બપોર નિલેશ તે છોકરીને અને તેની માને લઈને આવ્યો તે છોકરીનું નામ નેહા હતું બંનેમાં દીકરી ને નિલેશે રૂમમાં બેસાડ્યા અને મારી પાસે આવીને કહ્યું કે તું જા અને નેહાને દુલ્હનની જેમ્સ તૈયાર કર મારી અંદર તો કોઈ જ હું બચી નહોતી હું ચૂપચાપ ઉઠી અને નેહાને તૈયાર કરવા જતી રહી તેને જોઈને મને ખૂબ દુઃખ થયું તે માંડ સત્તર અઢાર વર્ષની છોકરી હતી ખૂબ જ માસૂમ અને સુંદર હતી નીલેશને જરાય શરમ ન આવી આટલી નાની ઉંમરની છોકરી સાથે લગ્ન માટે તૈયાર થઈ ગયો ત્યારે મારી નજર તે છોકરીની મા ઉપર પડી તેને જોઈને મને થોડું થોડું યાદ આવવા લાગ્યું મને એવું લાગ્યું કે મેં તેને ક્યાંક જોઈ છે પછી મને યાદ આવ્યું તો મારા માથે પર જાણે આભ તૂટી પડ્યું આ તો એ જ સ્ત્રી હતી કે જે દવાખાનેની બહાર બેસતી હતી અને એને જ મેં પોતાની દીકરી આપી હતી તો એનો મતલબ કે નેહા મારી જ દીકરી હતી મેં તેને પકડીને કહ્યું સાચું કે તું એ જ છે ને જે મેં દવાખાનાની બહાર બેસતી અને મેં તને પોતાની દીકરી આપી હતી તે સ્ત્રી પણ મને ઓળખવાની કોશિશ કરી રહી હતી મેં પૂછ્યું એટલે તે તરત જ મને ઓળખી ગઈ અને આંખમાં આંસુ સાથે બોલી હા હું એ જ સ્ત્રી છું જેને તમે પોતાની દીકરી આપી હતી અને નેહા તમારી પોતાની દીકરી છે મને માફ કરી દો ખબર નહીં નિલેશ કે આ નેહાને જોઈ લીધી અને તેની સાથે લગ્ન કરવાની જીદ કરવા લાગ્યું તેણે એક બે વખત નેહાને પણ કહ્યું પણ તેણે ના પાડી દીધી પછી તે મારી પાસે આવ્યો અને મને પૈસાની લાલચ આપી નેહા લગ્ન માટે જરાય રાજી નહોતી તે પોતાની બાપ જેટલી ઉંમરના માણસ સાથે લગ્ન કેમ કરી શકે પણ મેં નેહાને રાજી કરી મેં કહ્યું નિલેશ રોપિયાવાળો છે આપણી બંનેની જિંદગી સુધરી જશે કેમકે હું હજી ગરીબીમાં જ જીવન વિતાવી રહી હતી તેની આ વાત સાંભળીને મારી આંખમાં ત્યાં વહેવા લાગ્યા મેં પોતાની દીકરી નેહાને દબાવીને ગળે લગાડી લીધી ભગવાન કેવો અનર્થ થવાનો હતો એક બાપ પોતાની દીકરી સાથે લગ્ન કરવાનો હતો છતાં ના જમીન ફાટી કે ન આપ તૂટ્યું પણ હવે મારી ધીરજ ખૂટી ગઈ હતી અને મેં કહ્યું નિલેશ આજે હું તને જણાવું છું કે મેં છઠ્ઠી વખત પણ એક દીકરીને જન્મ આપ્યો હતો પણ તારા ડરના કારણે મેં તેને એક ગરીબ સ્ત્રીને આપી દીધી હતી જોકે તે જ મને કહ્યું હતું કે છઠ્ઠી દીકરીને કોઈને પણ આપી દે છે પણ ઘરે લઈને ન આવતી એટલે જ ડરના કારણે મેં એવું કર્યું પણ મારી અડધી વાત સાંભળીને તે ફોન કાપી નાખ્યો અને મારાથી બધા જ સંબંધ તોડી નાખ્યા મેં જેમ તેમ કરીને પોતાની દીકરીઓને ઉછેર અને તેમના લગ્ન પણ કરાવ્યા જે ઉંમરના તારે પોતાની દીકરીઓના લગ્ન કરાવવા જોઈએ તે ઉંમરમાં તો પોતે લગ્ન કરવા હાલ્યો છે અને તે પણ પોતાની જ દીકરીથી મારી વાત સાંભળીને નિલેશ ચોંકી ગયો તેને માનવામાં નહોતું આવતું કે હું શું કહી રહી છું તેણે કહ્યું તારું દિમાગ તો ઠેકાણે છે ને હું એટલો પણ નીચ માણસ નથી કે પોતાની દીકરીથી લગ્ન મેં કહ્યું નેહા તારી પોતાની દીકરી છે તે જ છઠ્ઠી દીકરી જે તારાથી ડરથી મેં એક ગરીબ સ્ત્રીને આપી દીધી હતી અને આજે તું તેની સાથે જ છો મને તો મા તારાથી ચીડ આવે છે મારી વાત સાંભળી નિલેશની આંખો ફાટી ગઈ તે પોતાનો માથો પકડીને બેસી ગયો અને પછી ઘરની બહાર નીકળી ગયો હું ફરી નેહા પાસે ગઈ નેહા રડતાં રડતા પોતાના બધા તાગીના ખેંચીને ફેંકી રહી હતી મેં તેને આશ્વાસન આપ્યું લાંબા સમય સુધી તેને ગળે લગાડીને બેઠી રહી થોડા સમય પછી નેહા પડી શાંત થઈ ગઈ અને તે સૂઈ ગઈ આઠ દિવસ નીકળી ગયા પણ નિલેશના કંઈ સમાચાર નહોતા આજે સવારથી જ મારું મન ખૂબ જ બેચેન હતું વારંવાર ખરાબ વિચારો આવી રહ્યા હતા પણ ફરી હું ઘરના કામ કરવા લાગી ગઈ ત્યારે દરવાજા ઉપર એમ્બ્યુલન્સનો અવાજ આવ્યો હું ગભરાઈને દરવાજો ખોલીને બહાર ગઈ તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હોસ્પિટલના કર્મચારી નિલેશને લઈને ઘરની અંદર આવી રહ્યા હતા નિલેશની હાલત જોઈને મારું મન રડવા લાગ્યું તેણે મને કહ્યું ખૂબ જ દુઃખ આપ્યા હતા પણ તે મારો પતિ હતો મારી દીકરીઓનો બાપ હતો અને માણસાઈની રીતે હું પણ હું તેની તકલીફ જોઈ શકતી નહોતી નિલેશનું ખૂબ જ ખતરનાક એક્સિડન્ટ થઈ ગયું હતું તેના બંને પગ કપાઈ ગયા હતા તેની જીભ દાંતો વચ્ચે આવી જવાના કારણે કપાઈ ગઈ હતી એટલે તે બોલી પણ શકતો નહોતો આઠ દિવસ સુધી તે સરકારી હોસ્પિટલમાં અનાથની જેમ પડ્યો રહ્યો જ્યારે પાનમાં આવ્યો ત્યારે તેણે ઘરનું એડ્રેસ જણાવ્યું અને પછી હોસ્પિટલના કર્મચારી તેને અહીં લઈ આવ્યા મેં દિવસ રાત નિલેશની સેવા કરી નિલેશ મારી આંખોમાં આંખો મિલાવીને જોઈ પણ શકતો નહોતો એક દિવસ હિંમત કરીને તેણે મને કહ્યું કે મને મારી દીકરીઓથી મળવું છે મેં મારી પાંચે દીકરીઓને તેની સાથે ઊભી રાખી દીધી પણ નેહા તેની સામે ન આવી નિલેશે રોઈને અને હાથ જોડીને પોતાની દીકરીઓથી માફી માગી મારી દીકરીઓને પણ પોતાના બાપને માફ કરી દીધો આખરે તેમનો બાપ હતો નિલેશે મને ઇશારામાં કહ્યું કે તેને નેહાથી પણ માફી માગવી છે જો નેહા મને માફ કરી દે તો મારા મન ઉપરનો બોજો કંઈક ઓછો થાય નેહાથી પણ પોતાના બાપની હાલત જોવાની નહીં તેણે પણ નિલેશને માફ કરી દીધો નિલેસે આટલા વર્ષોમાં જે રૂપિયા ભેગા કર્યા હતા તેનાથી અમે એક ધંધો ચાલુ કર્યો અને મારી દીકરીઓના નસીબથી તે ધંધો ખૂબ જ સરસ ચાલવા લાગ્યો હવે ઘરમાં રૂપિયાની કોઈ તંગી નહોતી નિલેશે પોતાના રૂમમાં જ એક નાનકડું મંદિર બનાવ્યું હતું તે આખો દિવસ તેની સાથે બેઠો રહેતો અને રડતો રહેતો કદાચ પોતાના ગુનાઓની માફી માગતો હશે